એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા,
હા હા બાપુજી,
શાંતિથી હુઈ રહ્યા છો. પેલા રોતો કાકા તો મેલીન ખેગારજીન.
કેમ પેલો હાથી હજા પણ એ તો મારું શું કામ ચોર છે અને રોતો તો
હા, અરે રોતો રોતો મારા ઘેર આવ્યો, નેટ સોનો રાખ્યો.
પણ એ તો ઢૂંઢ કરતે બધું આવડે છે એને, બધા ખેલ કરતે આવડે છે એને.
એને તો ખાસા વિના ખિસ્સા સંભળાયા મને કે ફૂમતો કાકો આમ હતા, ફૂમતો કાકો આમ કહેતા હતા.
હવે ભાઈ હું કોમનું તો કહું કે ના કહું, મારે મારે હું હું શેઠ છું એનો, બરાબર?
હા, એ તો કોમનું કેવું પડે,
તો મારે ફરજ ખરી ખોટી.
ફરક તો આવે,
હું મોટો શેઠ ને મારો છોકરો નાનો શેઠ, બરાબર? તો ફરક ખરી ખોટી તાની
ખરી ખરી ફરક. હવે કીધું લાવો ને સુખ શાંતિ, આ નહીં ફોહ લઈને.
ન્યા ન્યા.
હા, અને તાણે
હવે ની હવે તમે બીજો હાથી કો કરી આલો, બરાબર? બાકી અમારે એને કામ તો નહીં, હવે લાભ જ નથી.
ફૂમતા કાકા મને તો ખબર જ નથી કે આવો હારે કોમ સોર નીકળશે, નકર તમારી એ રખાવત જ નહીં, ખરેખર ના રખાવત.
એ હજે હું તો ના રાખું અમે, પણ આ તો તમારી શરમ હતી.
હા, એ તો કશો વાંધો નહીં, એ તો એ ઘેરથી જ હું ઠપકો આલવા તમે નીકળ્યો છું, પણ મને ખબર તો પડી થોડી થોડી આના પગ ઉપર કે આર્યો ઢાપલા વેળા જ કરતો હશે, બરાબર?
તાની પછી હાજુ ખોટું.
એટલે જૂઠું બોલતો હોય એવું લાગ્યું મને, પણ કશો વાંધો નહીં.
હા
હાથી મારા ફાઈન આપણા ફાઈન ઘણા છે.
એમ મેકલી દો તમે તારે બીજો, બરાબર?
હવ હા, આપના રાફડાની ગોળ છે આપણે,
તમે રાફડાની વાત છોડો, પણ તમે હવે હારો કોક હાથી ગોતો કે મારા કોઈ માથાકૂટ જ નહીં રાખવો છે.
આમ રાખવો જ છે કે. હા, એ તો કશો વાંધો નહીં, કાલે જ છૂટ્યો છે જેલમાંથી,
એવું
કાલે જ છૂટો થયો છે જેલમાંથી. તમારા અહીંયા જ આવશે રહ્યો, તમારા કોઈ તમને કોઈ
ના ના ના, મારે હવે નથી જોતો. હા, જેલમાંથી છૂટે એટલે મારે કેદીને શું કરવો છે?
ફૂમતા કાકા એમ નહીં કહેતો હું જેલમાં, એટલે આ જે હોમી જગ્યાએ રહેતો હતો ને ફૂમતા કાકા બહુ ત્રાસ હતો મને, ડબલા દવા પેલો દવા નતો દેતો, ધણી હંગાત જતો હતો, એટલે જેલ જ કહેવાય કે.
હા હા હવે હવે ઓહ એટલે હવે હવે એટલે બીજે હાથી રહેતો હતો ભાઈ.
ઓય
હવે હવે ના ના, એ તો જેલ જ કહેવાય. ના આપણે આવીએ સુખ, મારે અહીંયા સુખ
હા, પોસે ઓગળ્યો જીમો.
પોસ ને આ
અને તમારે આ ભલે ખેગારજી ઢાપલા વેડા કર્યા છો કોમ સોર્યો, પણ આ જે હાર્યો હાથી આવશે ને તમારે કોઈ મોકો નહીં છોડે. હા, કોઈ મોકો નહીં હાલે.
કોઈ બીનો મોકો નહીં.
હા, કોઈ બીનો મોકો નહીં હાલે.
વાહ રે વાહ, તો તો ખરું ખરું.
બોલો, કરવા છે કંકુના?
કંકુ ના કંકુ ના, અમે મારા છોકરાને અમે મારે તો કોઈ તકલીફ નહીં. આ તો શું હાજી કોક આવે તો કમાય. મારા છોકરાને નેવું હજાર પગાર છે, બરાબર?
હારું હેડો તાર, હાલ જ આવી જાય.
ફોન કરો ફોન કરો, લગાવો લગાવો તમે તાર. એને જો ખબર છે ઓય કઈ કાળા પાણીની સજા છે.
લગાવો એમ તાર.
હલો, હા કેટલા હતો? કીધું આ રૂની નાકામ બોર છે, બોર પર આવી જાવ આપણે હવે ફૂમતા કાકા નહીં. હવે પેલી રહેવાની વાત કરી હતી, નક્કી કરી દીધી છે.
નવરા નવરા સુખમાં
નરવું શું ખાવું, દૂધે નવાર છે ને જીએ જીએ પાહી.
હવે હવે
હોય હોય, હા હવે આવી જાઓ તમે તાર.
હા, આટલા આયા ગોમ જ છે એવું એમ? તમે તો જબર મારી બીજું વાયનો ને વાયનો કોઈ છે.
મારા ભાઈ તો તાણ કીધું જ ખરી કે એક જાય ને એક આવે.
ના ના, ખરું ખરું.
માગતે ભૂલો તમે.
ના ના, હાસુ હાસુ. અરે અમે મારે જરૂર નથી, આ તો હાચી કમાય.
વાત સાચી.
હાચીને કીધું બાપડાને ઘર હેડ્યું જાય, બરાબર, અને મારે કોમ હેડ્યું જાય ને.
હોય
બાકી આપણે એસી નેવું હજાર પગાર છે છોકરાને. અહીંયા મારો છોકરો છે ને આ વખત બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા લઈને આવવાનો. કેટલા?
બે લાખ સિત્તેર.
બે લાખ સિત્તેર હજાર, બરાબર. અને મારે જમીને કરી છે ચાલીસ વીઘા જમીન છે મારે, બરાબર. એટલે મારે કોઈ જરૂર નથી આ ફેશના ને બધા તો મને ખાલી શોખ જ છે. અને એક મૂવી વિચાર્યું છે કે હાથીનું ઘર હેડે આપણે, એમ કે કોક રહે ને આપણે આવીએ તો હાથીનું ઘર હેડ્યું જાય, કમાય જાય, બરાબર, એટલું. અને તમારે હાથી જવું હોય તો તમને રાખી દઉં પડા.
ના ના, એ તો કીધું પેલો રાશી દીધો છે, તમે એના પેટ પર ચો પાટું મારે.
તમે બીજા યાર, તમને અલગ પૈસા આલ્યો.
એ તો બરોબર છે, પણ બે લાખ ને સિત્તેર હજાર, બે લાખ ને સિત્તેર હજાર તો બારે બાર ઘટાડો ને પેલા ગરીબ ની લીધી છે. હાય, જો ધોળા દાડે આવનારો હાથી તો તારા ના બતાડે તો મારું નામ મફુજી નહીં.
હે
બે હવે હું જાઉં, કશું નહીં.
શું
આવે છે પેલો.
મેઘલા જલ્દી કોમ બાજી પડ્યું છે ભાઈ?
હારું.
હા, ફોન ભરવાનું બધું હોય, અમે પછી કોઈ ના કરો. વાત કરો, આટલા આટલા રૂપિયા પછી અમે કામ કરે તો અહીંયા પછી અમે મોના હે ને આટલા આટલા રૂપિયા કોકે ગોડું કોને કોઈને આટલા આટલા રૂપિયા છે કામ કરે છે ભલા મોણા.
લે ચોઈ જા શેઠ. એ શેઠ,
હા ભાઈ, શું કહેતા હતા?
બાપુજી એ મેલ્યો હોય કણ.
હે હાથી, વાહ, ચાલ્યું ઓય કઈ આવ.
હોય હોય હાથી.
તમારે વાકન હાજર રહેવાનું છે એમને?
હોય.
બરાબર. એટલે મારે વાકન નિયમો અલગ છે, બરાબર? કોઈ બોર્ડના નિયમ અલગ, તબેલાના નિયમ અલગ, બરાબર? શું કહેવું, બધા નિયમો પાડવા પડે.
પાણી લાવો પેલા.
હે કોણ? વાહ, તારે શા આયા છે? લ્યો પેલા તારે એ મારી એ શું શું ના ભાઈ પાણી
ભાઈઓ, કોમું કરવાનું એ ફટાફટ બોલો.
યા બોલા બોલા છે, પણ મને પેલા તમારે તમારો પરિચય મને પેલા લેવા દો, બરાબર? તમારું નામ શું?
વાઘુભા,
વાઘોબા. વાઘુજી કુછ ચાલે ને?
વાઘુભા કહેવાનું.
હારી હારી હારી, વાઘોબા બસ. એટલે તમે પહેલા શું કરતા?
જેલમાં હતો.
હા, જેલમાં. એ તો મને વાત કરી હતી મફુજીએ, મને કીધું તું, બરાબર? એટલે તમે પહેલા જેલમાં હતા, બરાબર? એ મારે વાત થઈ ગઈ, પણ વેકન તમે આવ્યા છો ને, તો વેકનને જાણે કે કાળા પાણીની સજા હોય ને એવું જ છે.
એ કાળા પાણીની સજા હોય કે ધોળા પાણીની સજા હોય એ મને કશું નહીં કહેવાનું.
હે
જો મને ઊંચા અવાજથી કોઈક વાત કરે ને મને પસંદ નહીં.
હે
જો હાથી હતો ને એ શેઠીએ મને એક મોટી વાત કરી હતી, મારે એનું મર્ડર કરવું પડ્યું અને જેલમાં જવું પડ્યું.
હવે
આજ વીસ વર્ષે છૂટીને આવ્યો છું.
વાઘુબા, એટલે એ આપણે ભૈયા તમને શું મોટી વાત કરી હતી?
એટલે વાપડો, એમાં મોટી વાત ચી હતી ખબર છે કે હું એના એ સો મહિના હાથી રહ્યો.
હા
હું કોમ તો કશું કરતો જ નતો, બરોબર?
હા
મારી મરજી માફક હું કોમ કરતો હતો. પછી એને મને એમ કીધું, મોટી વાત, એને સો મહિના ચેડે એમ કીધું કે તને મારા હાથી રાખવો જ નહીં, તું વચ્ચે નીકળી જા. એટલે મારે એનું મર્ડર કરવું પડ્યું.
હા, એટલે પછી આપણે ના જ રાખે ને. તમે મારા એ હોય નિયમો અલગ ચાલે છે, બરાબર? તો મારા કેવું ના માને તો હું એને ફોડી નાખું બરો, બરાબર? એટલે વાકલ નિયમો તો યાર અમારે તો તમારે પાડવા જ પડે ને.
કોણ નિયમો પાડશે?
તમે
નિયમો મારા પાડવા પડશે, મારા પાડવા પડશે.
હે
વાપડો, હવારે છે ને મારે એક લીટર દૂધ પીવા જોવે છે,
અચ્છા,
બરોબર?
હા,
પછી બપોરે મારે એક રગડા જેવી ચા દસ વાગે.
અરે હું એ નહીં પૂછો.
તમે શોખ ના પીતા, હું પીવું છું ને. પછી છે ને અગિયાર અગિયાર વાગે ને એટલે મારે બે રોટલા અને ચોખ્ખું ઘી, બરોબર? અને હોદના મારે કઢી ખીચડી સ્પેશિયલ, અને હોદના એક લીટર દૂધ.
અલ્યા તારી ઓને કરી મારું બીજું પેલો ગરીબ હારો હતો અલ્યા, લોસો મારા મારું બીજું આને તો વાકણ આઈને. એ એ ભાઈ, એટલે કીધું મને મફુજી તો એમ કહેતા હતા કે તમે જો હાથી રહેતા હતા ને એક જ જેલ જેવું હતું એવું કહેતા હતા.
એ મફુજીને વાપડ્યા ફેર થયું હશે. મફુજીને ખુદ ખબર હતા, ત્રણ વાર મને ભેગા થવા આયા હતા જેલમાં.
હે?
ત્રણ વાર મને ભેગા થવા આયા હતા.
હા હા હા, હારું. હાયો હાયા હા, તો તમને કોમ બતાવું. હાયો, પેલી ભેંસે આવવાનાનું
બતાવ હેડો.
જો વાઘુબા,
ઓ
જો જો વાઘુબા, આપણે તમારે છે ને આજે પોટલા લઈ લેવાના, પછી ટામે ટામે ખોણ મેળ જવાનું, પછી ટામે ટામે ભેંસો જોઈ લેવાની પાંચ વાગે પાછી હો, મોડું નહીં કરવાનું વાઘુબા. સામાન તો હો. અને સારપુડામાં તો વળી હપું છું પેલું નહીં કરવાનું, કારણ કે હું છે ને મારો એક નિયમ કડક છે, બરાબર? શું કીધું? હાલો ચાલુ કરો.
પટી ગયું હવે.
હા
જો હું વીસ વર્ષથી જેલમાં હતો બરોબર, અને આજ હું થાચી ના આવ્યો તો આજ હું આરામ કર્યો, કશું કામ નહીં કરું.
હા, એટલે હું શું કરું?
અને હોજ પડે ને એટલે મારે ખીચડી અને કઢી તૈયાર રાખજો.
મારે ઊંઘવા આવ્યો છે તું?
ઓય પગાર બોલો મારો.
પચાસ હજાર, પચાસ હજાર
હા મહિનાના?
ના, બાર મહિનાના છ વાગે કે છ સાત લો પગાર.
હવે મેં જે હાથી પેલા શેઠનું મર્ડર કર્યું હતું ને, એ મને જે વખત હું મર્ડર કરતો હતો ને લાખ રૂપિયા આલતો હતો કે મને છોડી મેલતા લાખ રૂપિયા આલું, તોય મેં છોડ્યો નતો.
હવે આજે
તાઈ મને બાર મહિનાના પચાસ હજાર.
તો બાપડા મહિના છો.
જીવવાનું છે કે મરી જવાનું છે?
મારી જિંદગી તો હજુ હજી ઘણી લોબી છે.
દોઢ લાખ પગાર થાય.
હા હા, દોઢ લાખ તો તારા આગલું તમારે એટલે એ હા, એ તો કોઈ કરી હારું સેટિંગ.
ઓ વાપરો ડોહા, મારા છે ને આગળ પાછળ કશું નહીં, અડધી જિંદગી બધી જેલમાં જ કાઢી છે.
હમ
એટલે મારા હાથથી કોઈ ડોહાનું મર્ડર ના થઈ જાય ને એટલું હાથવજો.
એવું
હોવે.
હારું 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 હારું, તમે આરામ કરો તો બધું મારે લેવું પડશે. ઓ તારી, મારે બધું જોજો, ભેંસો દેવાનો ટાઈમ તો છે ને, આ હજુ તો હોઈ ગયા છે. અને એ ઉભા થાય, ભેંસો જોવાની છે. હું શીખી લ્યા. ઓય, ભેંસો જોવાની છે, ઉભો થા.
વાતુડો આ
કે એમ કહેતો હતો વાઘુબા, એટલે કીધું તમારે શીશડીમાં હળદર નાખો,
હા
શીશડીમાં હળદર નાખો.
ના હળદર નહીં, આપણે સાદી કરો, સાદી ખીચડી કરો અને કઢી એકદમ તીખી,
હે હારું હારું,
બરોબર? અને પછી ભે દોઈ, ભેહો દોઈ
હા ના
તો ભે દોવરાઈ દોય ને એટલે એક લીટર દૂધ આલી દાજુ.
એવું હારું, મને આલજો સારું શાક વાટવા.
હોવે પાણી લાવો.
ના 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 ના, મારો બધો આ મોજો હવે તો તૂટવા માંડ્યો. વાઘુબા યો પાણી હું ભેં જોતા હું અને પછી તમને દૂધ આલું હોય ને લીટર, હા લીટર દૂધ ગયો.
હા કાકા, અ કાકા, આ કોણ છે લે? આ કોઈ મહેમાન હશે. કાકા, ઓ કાકા,
મારો છોકરો આવ્યો. અરે રે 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 રે, કેટલું હે બે જોઉં.
શું કરો તમે? આ આ તો કાકા પેલું ઊંઝી કોણ છે? ઓ કાકા, શું થયું?
યમરાજ છે એનો.
કેમ યમરાજ?
અરે હાથી છે તો મારો રહ્યો.
અરે હાથી હોય એમ રોવાનું હોય? અને પેલા જો બીજા હતા ઈ
એ તો તો મેં કાઢી મેલો, કાઢી મેલો એને તો તો નતું સારું કામ કરતો.
ચમ
આ તો મારો જો ખતરનાક છે,
ચમ ખતરનાક?
કશું માનતો નથી. આ હોમું કામ કરાવડાવે છે.
અરે ના મોન્યા, વાતો કરો છો.
હે ના પણ તું કોઈ બોલતો નહીં આજ.
હું કોઈને બોલતો, તમે તાર બે દો ને.
હા સારું, ખરેખર મારું બેટું પેલા ગરીબને મેં ઘણો હેરાન કર્યો, એના કટકા રોટલા ખવડાવીને વગર રાખ્યો હોત ને તો સારું હતું.
આ દો, હું આવું.
ઓ હાથીભાઈ, ઓ ભાઈ હાથી, લેડો પાણી પેલા કરી લઈ લો, પથરામાં નાવા જવું છે.
તું કોણ છે?
શેઠ નો છોકરો છું. લેડો જલ્દી પાણી લઈ લેડો.
મને ઊંઘ બગાડી.
આ માર કાકો ને થોડી ઢીલ મેલે ને એટલે માજા માથા ઉપર ચડી જાય. ઓય તો સણકાઈને જ રાખવાના હોય. બેડો મારી નાખ્યો મારો કાકા.
મારે બધું બે લીટર કાઢ્યું છે ને હવે અમારી લીટર પેલો પી જાય.
એ કાકા,
શું છે?
બેડો મારી નાખ્યો.
કને?
પેલા હાથી એ ગરમ પાણી એને બનાવો.
અલ્યા પણ હું તને નતો કહેતો કે તું એના મોઢે ના લાય.
પણ મને તો આવી ખબર હતી કે માથા ભારે હશે.
આ રે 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 રે. અલ્યા, તારી વાને તો હદ કરી છે.
આ કાકા જબ્બર બોલે.
તું હાજી આ દૂધ, તું આ આ દૂધ હું હું ઘેર મેલી દઉં અને આપણે સીતા બાપુજી ભાઈને. મારા છોકરાને તું આ રીતે મોઢાય, મારા છોકરા પર આ ઉઠાવવાની તારી હિંમત કેવી રીતના થઈ? હે?
મને લાગે છે મેં પેલા કણ એક જ મર્ડર કર્યું હતું અને વાયકણ મારે બે મર્ડર કરવા પડશે.
હા, મારું પોંથો પાટણ, હા.